chandipura ના સસ્પેક્ટેડ અને પોઝિટિવ કેસ વિશે અત્યાર સુધીની હાલ સુધીની કમ્પ્લીટ અપડેટ આપું તો rajkot civil હોસ્પિટલમાં અલગ અલગ જિલ્લામાંથી અને rajkot જિલ્લા પ્લસ મોરબી, પોરબંદર, જામનગર જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, આ બધી જગ્યાએથી અહીંયા rajkot civil હોસ્પિટલમાં અત્યાર સુધીમાં ટોટલ વીસ દર્દીઓ chandipuraના સસ્પેક્ટેડ હોય અને એના જે સિમ્ટમ્સ હોય એ પ્રમાણેના ટોટલ વીસ દર્દી દાખલ થયેલા હતા. તેમાંથી પાંચ દર્દી પોઝિટિવ આવેલા છે અને આઠ દર્દી નેગેટિવ આવેલા છે અને સાત દર્દીઓના રિપોર્ટ અત્યાર સુધીમાં હજુ પેન્ડિંગ છે, આવશે. આ પાંચ પોઝિટિવ દર્દીમાંથી એક પોઝિટિવ દર્દીનું મૃત્યુ થયેલું હતું, જ્યારે એક પોઝિટિવ દર્દીનો આજે આપણે ડિસ્ચાર્જ રજા હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. આઠ નેગેટિવ દર્દી હતા, એમાંથી છ દર્દીઓના મૃત્યુ થયા હતા અને એમાંથી એક દર્દી અત્યારે સારવાર હેઠળ છે અને એક દર્દીને આપણે સાજા કરી અને એને ડિસ્ચાર્જ કરવામાં આવેલા હતા.
હાલ કુલ કેટલા દર્દીઓ?
હાલ અત્યારે ટોટલ આઠ દર્દી દાખલ છે, એમાંથી ત્રણ પોઝિટિવ છે અને પાંચ સસ્પેક્ટેડ કેસ છે.
મૃત્યુ કેટલો થયા છે?
મૃત્યુ અત્યાર સુધીમાં ટોટલ આઠ મૃત્યુ થયેલા છે, એની અંદર પોઝિટિવ એક અને છ સસ્પેક્ટેડ. દર્દીઓને તમામ પ્રકારની સુવિધા, જેમ કે દર્દીને જ્યારે અમુક કોઈ કિડની ઉપર સોજો આવી જાય તો એના માટે ગઈકાલથી આપણે ડાયાલિસિસનું મશીન પણ ત્યાં જ બાળકોના વિભાગમાં ઉપલબ્ધ કરાવવામાં આવેલું છે અને વેન્ટિલેટર, દવાઓ, ઇન્જેક્શનો, ડૉક્ટરો, સંપૂર્ણ વ્યવસ્થા અને એનો સેપરેટ આખો વોર્ડ તૈયાર કરવામાં આવેલો છે.
કેટલા બેડ છે વોર્ડમાં?
વોર્ડની અંદર હાલ પંદરથી વીસ બેડ છે અને જરૂર પડી આપણે એમાં એક્સટેન્શન પણ કરી શકીએ એમ છીએ. ઇન હાઉસ લેબોરેટરી તો અત્યારે હાલ આપણા ઉપલબ્ધ નથી. અત્યારે ટેસ્ટિંગ માટે આપણે જીબીઆરસી ગાંધીનગર સેમ્પલો મોકલીએ છીએ. શરૂઆતમાં સાત સેમ્પલ આપણે એનઆઈવી પુણે મોકલેલા હતા, પણ હવે ત્યારબાદ પછી આપણે અહીંયા ગાંધીનગરમાં જ સુવિધા ઉપલબ્ધ થઈ ગઈ. સેમ્પલને પ્રોપર સીલ કરીને એની કોલ્ડ ચેઇન મેન્ટેન કરીને મોકલવાનું હોય છે. civil હોસ્પિટલ કોઈપણ પ્રકારનો વર્કલોડ લેવા માટે તૈયાર છે. હાલ તો અત્યારે ખાલી આઠ જ દર્દી એડમિટ છે, પણ કોઈપણ પ્રકારનું હોસ્પિટલ લોડ આપણે લેવા તૈયાર છીએ.
ટેસ્ટિંગ માટે સાહેબ કેટલો સમય લાગે છે?
ટેસ્ટિંગ માટે એક વીક જેટલો સમય લાગે છે.
ટ્રીટમેન્ટ દરમિયાન કેવા પડકારો ડૉક્ટરને?
ટ્રીટમેન્ટ દરમિયાન જે વેન્ટિલેટર ઉપર હોય છે પેશન્ટ, દર્દી વેન્ટિલેટર ઉપર, અને ત્યાં ક્યારેક એમનો આંચકી આવે, ક્યારેક એનો યુરિન આઉટપુટ, ક્યારેક એમને અંદર લોહી બ્લીડિંગની તકલીફ, આ બધું હોય છે. પરંતુ બધી વસ્તુનું સરખી રીતના યોગ્ય સઘન સારવાર આપણી બાળકોની હોસ્પિટલમાં ઉપલબ્ધ છે. અવેરનેસ માટે એટલું જ છે, તમારા મિત્રોના માધ્યમથી પબ્લિકને એટલું કહેવા માગું છું કે કોઈ પણ નાનું બાળક હોય, એકદમ એક વર્ષથી અંદરનું હોય, તાવ આવે કે વોમિટિંગ થાય કે આંચકી આવે તો તુરંત જ મોટી હોસ્પિટલ, સરકારી હોસ્પિટલનો સંપર્ક કરે, એને અવગણે નહીં. ઉંમર મોટી હોય તો પણ જો તાવ આવે, તાવનું ટેમ્પરેચર થોડું વધારે હોય તો તુરંત જ હોસ્પિટલનો સંપર્ક કરે. એક વાત. બીજી વાત, આ બીમારી જે છે એ માણસ ટુ માણસ ફેલાતી નથી, એટલે એટલો બધો હાવ કે બીક ન રાખે. કોઈ પણ માણસ આ કોઈ પણ એરિયામાં પોઝિટિવ આવ્યું હોય કે એ રીતના સિમ્ટમ્સ દેખાયા હોય તો એનો મતલબ એવો નથી કે એની આજુબાજુના એરિયામાં એ દર્દીથી બીજા માણસોમાં ફેલાશે. એટલે એ પ્રકારની બીક રાખવાની જરૂર નથી. સ્વચ્છ રહેવાનું, સાવચેત રહેવાનું અને સ્વસ્થ રહેવાનું. મોર્ટાલિટી વસ્તુ એવી છે, આ જે કોઈ બીમારીમાં તાવ કે જે છે મગજ ઉપર સોજો આવી જાય છે, આંચકી આવી જાય છે, ઉંમર નાની હોય છે, પ્લસ ઇન્ટરનલ અમુક કેસોમાં ઇન્ટરનલ બ્લીડિંગના પ્રોબ્લેમ થયા છે, એને લીધે છે. પરંતુ જો અર્લી હોસ્પિટલાઇઝેશન, હા, જે લેટ આવે છે, અમુક જગ્યાએથી વેન્ટિલેટર ઉપર એક જગ્યાએથી બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવે છે, એને લીધે મોર્ટાલિટી વધવાના ચાન્સીસ વધી જાય છે. જો અર્લી તમે હોસ્પિટલાઇઝેશન થઈ જાઓ તો આ વાયરસથી બાળકને ચોક્કસપણે બચાવી શકાય. Viral encephalitis syndrome, acute viral encephalitis. હા, અત્યારે સ્ટેબલ છે. એનો રિપોર્ટ હજુ નથી આવ્યો ને પેન્ડિંગ છે, પણ અત્યારે પેશન્ટ ક્લિનિકલી એકદમ સ્ટેબલ છે. પોઝિશન મતલબ સિમ્ટમ્સ એ છે, એનો મતલબ એવો નથી કે chandipura જ છે, એનો રિપોર્ટ આવશે. પણ અત્યારે એના જે શરૂઆતમાં તાવ આવવું, આંચકી આવી, આ રીતના સિમ્ટમ્સ હતા, એટલે અગમચેતી રૂપે એને અત્યારે આપણે હોસ્પિટલાઇઝેશન કરેલા છે. હાલમાં એની કન્ડિશન એકદમ સ્ટેબલ છે. ગઈકાલે એક ટીમ આવી હતી અને અહીંયાના પેશન્ટના રાઉન્ડ લીધા હતા, પ્લસ જે જગ્યાના છે ખાસ એ ટીમનો રોલ ત્યાં જગ્યા ઉપર વિઝિટ કરી ત્યાંનું બધું જોવાનું અને એનું પ્રકારનું ઇન્વેસ્ટિગેશન કરવાનું હોય છે. એટલે જે જે તે જગ્યાએથી કેસ આવેલા છે તે જગ્યાએ પુણેથી ટીમ આવીને વિઝિટ કરી ગયેલ છે.